મારા દરબારોના ઘેર તું ઢાલી તલવારી.
ગોકુળ આટાડે તો હું માતા ખમાકો છું, પણ મારા લેખ શું છે ને એ હું જાણું, મારો કુવો જાણે. પણ તમને દુનિયાને આગળ લાવી છે, મેં માતાએ લાવી છે ભાઈ. એટલે મારા પગલે પગલે હેડ્યા કલાકારો ભક્તો, બરાબર. હું ઇતિહાસ વાળી માતા છું, જમાતની જોગીની માતા છું. પરખાભાઈ, જે દાડે તમારા ગામમાં સંત હતો અને સંતની સેવા મારી ચેહરની કરેલી છે ભાઈ. એટલે સંતના મને આશીર્વાદ મળેલા છે, હું તમને જગતને આશીર્વાદ આલું છું. હે, એ સંતે મારું શું કરેલું છે, મેં સંતનું શું કરેલું છે એ મને કહાની છે. રાત દાડો ઉજાગરા મારા ચેહરના સંત પાસે હતા અને સંતે મારા પાસે ઉજાગરા કરેલા છે, એનું આજ આગળ વધી રહ્યું છે ભાઈ. એટલે મારા ભાઈઓ, મારા ભક્તો, હું તો તમારી માતા છું, મોજ વાળી માતા છું. જે મારા હામો મોજ કરી અને મને ભાવથી મારા દર્શન કરતા છો, મને ભાવથી પગે લાગતા છો, તોય હું તમારો ભાવ પૂરો કરું છું ભાઈ. ગોકળ બળવા, એટલે સમય છે, સમયનો ટાઈમ છે. આજ વચન પંચમી કહો છો, વચન પંચમી જે તમે ઉજમી રહ્યા છો એ વચન પંચમી નો મારો કોઈ લેખ જ નથી ભાઈ. વચન પંચમી ની અંદર બળવંત મારો કોઈ લેખ નથી, પણ જગતની અંદર વચન પંચમી નામ પડી ગયું છે ભાઈ. એટલે મારા નામે તમે ઉજમો છો, તમારા બાપની પેઢીમાં તમારા બાપનો ફોટો તમારે ઘરે નહીં, મને આઠસો વર્ષ થયો છે. એટલે આઠસો વર્ષમાં મારો ચી પળનો જન્મ હશે એ કેને ખબર છે? હે, તમારા દાદાનો સોપડે નતો લખાતો, આ પચાસ વર્ષથી તમે સોપડે લખાવા માંડ્યા. હે, તમારા દાદાનો અત્યારે ફોટો લઈ આ યાની પંચાયતમાં જો કે તમારા બાપાની જન્મ તારીખ લખો, પણ જન્મ તારીખ અહીંયા નથી, તો અમારી આઠસો વર્ષની જન્મ તારીખની કેને ખબર છે? હે ભાઈ કલાકારો, હા, એટલે તમે મોજ કરો છો, હું માતા તમારા ભેગી મોજ. હે.
હો કે તારા મોઢવે સોનીડો આયો, મોઢવો મોતી લાયો, મોઢવો ચહેરા સાથે. આ મારું રાજા ગ્રુપ, હા, વાહ ધનેરા, વાહ લાખણી, વાહ ડોક્ટર મોદી મોદી.
આ મારું તેરવાડા વાહ વાહ. વાહ વાહ સાઉન્ડ. તારા મોઢવે મોઢવે તારા મોઢવે તારા મોઢવે આ ભુવા ભગત હોય રે મોઢવ ચેહર ગાજ.
હે મારા સેવકો, જેવી તમને મોજ એવી મને ચેહરને મોજ. હું મોજ વાળી માતા છું ભાઈ. મારા દીકરાને મોજ, મારા સેવકાને ભક્તને મોજ, એમાં મને ચેહરને મોજ. તમને મોજ એવી મને ચેહરને મોજ. એટલે મારી પંચો, મારી સભાવાળો, મારા રાવણા વાળો, મારો સમય છે, મારો ટાઈમ છે, જેમાં તમને મોજ આવે એમાં ગોવન મોજ કરો. સદાય માટે હું તમારા ભેળી છું. જેવો તમારો માણસનો ભાવ પાવળિયા, એવો મારા દેવનો ભાવ ભાઈ. પણ મારો સમય, મારો ટાઈમ પર ભાઈ આવે ભાઈ, ટાઈમ વગર બોલાય નહીં, ટાઈમ વગર હેડાય ને ગોકળ ભાઈ. એટલે બધાને હું મોજ કરાવું છું, મોજ કરો. ગોકળ ગમે એટલો રૂપિયો વાપર્યો છે અને બે રૂપિયાનો હિસાબ હું માતા આલી. મારા ભક્તે, મારા સેવકે જે જેને કોઈ આલ્યું હોય, ના આલ્યું હોય, આલ્યું હોય એની છે, ના આલ્યું એની છે, અને બે ગોદડા ઉઠીને હુઈ રહે એની છે, અને જાગતા હોય એની છે.
સાચું માં.
એમી હું માતા રમજ વાળી
એ તારા મોઢવે પાણીડો આયો, ગજરો ગોતી લાયો, મોઢવ દેવી ગાજ. મોઢવે મોઢવે મોઢવે. મામા.
એ ભાઈ, અત્યારે સો વાગ્યાની સુરત વાળી ગાડીઓ ચાલુ કરી છે અને કે ચા તેરવાળું, એટલે સુરતના મહેમાન મારા આખું બેઠા છે, અમદાવાદના બેઠા છે, અને ધાનેરાના બેઠા છે, ચારે ઘોડાના બેઠા છો ભાઈ. પણ ધાનેરા વાળું તમારા બાળ બચે છોકરી, મારો ભગવાન કહે છે, હું કુવાની માતા કહું છું કે દોડી દોડી દોડીને તમે ધાનેરા વાળી ભેળું કર્યું છે. હા, જે જે વસ્તી મારા ગુણ સાંભળવા આવી છે, પણ કરવું કાઠું છે ભાઈ. શ્યામા, વાતો તો જગતને કરવી છે, પણ કરવું કાઠું છે.
ભાઈ, એટલે તમે મારા માટે ભેળું કર્યું છે સદાય માટે હું ભેળું કરીને તમને ના આલું તો હું બનાસકાંઠાની માતા.
ઓ આઈ આઈ સોનાની વેલ વેલડો હલકાર્યો. આઈ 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 હરવારી વે વેલડો લકાર્યો. ખમા
તમે ધાનેરા વાળા મને જમાડવા આયા છો અને મેં માતાએ મારા ભગવાનને સોપડે તમારું ભાણું લખાયું છે. આજ રાત દાડો ઉજાગરા તમે કર્યા છે. ભાઈ, મારી જભા વાળો રાત દાડો ઉજાગરા કરીને તમે ભેળું કર્યું છે. આ ત્રણ ચાર દાડાથી મારો ગંગાજળ કુવો યાદ કરી અને ત્રણ દાડાથી તમે મારા કુવા ઉપર સેવા કરો છો. એટલે સેવા કરવી બહુ કાઠી છે. વાતો કરતો તો શામાં દરેકને આવડે, પણ સેવા કરવી બહુ કાઠી છે. એટલે તમે ધાનેરા વાળે મારા ઉપર સેવા કરી હોય અને મારા ગંગાજળીએ કુએ આવીને પાલું પાણી તમે આ વપરાયું હોય શામાં ભાઈ, તો તઈને હાઠ દાડા તમારી વર ના રાખો તો જગતની વર રાખવા ના દઉં શામાં. એટલે તઈને હાઠ દાડા ધાનેરા વાળું તમારી વર ના રાખો તો મારું નામ તેરવાડાની માતા ને આવું હું માતા કહું ભાઈ.
મામા
રામાભાઈ, મારે કુએ નમે એની માતા છું. બળવા જે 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 મારા ટાપા કરી રહ્યા હોય અને જે મારો ભાવ રાખી રહ્યા હોય તો તો મારા ચેહરનો ડબલ ભાવ ના હોય તો મારું
બાબો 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 તને નમ્યા ગમ્યા ચિહર. અરે રે રે સોમળા પીડો જેને જેને આપણી ચિહરમઈ ભુવાજી. અરે રે બળવંત ભુવાજી, ભુવાના વેમ કરીને નવરાયું નથી.
એ મારી ગાયો, મારી કુવાસીઓ આજ મારો ઉજાગરો કરી રહી છે.
આ શિયાળાની ઢાઢ છે ભાઈ. હે, એટલે હું ચેહર માતા એમ કહું છું મારી દીકરીઓને કે તમે આજ મારો ઉજાગરો કરી રહી છો, મારી કુંવાસ્યું છો, બધીએ દરેક મારી દીકરીઓ જ કહેવરાય, મારી ચેહરની ભાઈ. પણ તમારા મનની માગણીઓ તો જગતમાં પૂરી ના કરું તો મારું નામ તેરવાડાની માતા મટી ગયું.
ગાયો વાલો ચેહરભાઈ ગવાળીઓ ભુવાજી હર તના વાલો
મારી સભાના મેમનો દરેકને ખમાકું છું. આ વચન પંચમી છે, વચન પંચમી છે ભાઈ, ભક્તો સેવકો. એટલે તમે આજ મારા નામની ઉજવી રહ્યા છો. એટલે હવે વચન પંચમી તો મારી જગતમાં ગવરાઈ ગઈ અને દુનિયા દુનિયામાં મારા નામના દીવા થઈ ગયા. કોઈ ઘર હારું હશે એ શામાં દીવો કરતું હશે ભાઈ. આ ધરતી છે, ધરતી માથે પરખાભાઈ મારા નામના દીવા ઘરો ઘર થતા હશે ભાઈ. મારા નામનો જે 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 રૂપિયો રૂપિયો કરી અને જે જે ઉજમતું હશે મારા નામનું ઉજમતું હશે અને મારા નામે અડતું હશે. એનો છોકરોની હોર રાખું છું પરખાભાઈ. નાના મોટો મારા નામનો દીવો થતો હશે, નાના મોટો મારા નામની બે અગરબત્તી વાળાથી ધરાતી છે. એના ઘરના છોકરાની હોર ના રાખું તો જગતમાં હું કાળી નાગડી માતા.
ધરતી ઉપર ઉપર અરે રે તારા દીવા અમર થઈ ગયા મારી નગર તેરવાડાની. અરે રે મારી ઉદા ભુવાજીની લાડકવાઈ. બાપુ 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 બાપુ, મારા પિયોર બાપુ.
એ ગોપાલ, ખૂબ ખમાકો છું. ધાનેરા વાળો ખૂબ મજા, તમારી મજામાં ખામી ને રહેવા દઉં. ધાનેરા ગ્રુપ વાળો, ધાનેરાના મેમનો, આજ મારા નામનો ઉજાગરો તમે કર્યો છે અને તમે આ મારી વસ્તીને કરાયો છે. એટલે તમારી ભેટીએ કોઈ દાડો કાધો ફૂટવા ને આલો મારી પંચવાળો. અને જે જેનો ભાવ હશે, જે જેની નોકરીઓનો હશે, જેનો ભાવ હશે એનો હું ચેહર માતા પૂરો કરીશ ભાઈ. ધાનેરા વાળો એવો હું માતા કહું છું. જવાન ખૂબ મજા હશે. રાત દાડો રાત દાડો ગામવાસીઓ એ મારી
હલો અલા ભાઈ, ચા લાવજો, કાકાને હવે ઠાઠ ચડી જઈ.
ખૂબ ખમાઓ. મારી પંચો ખમા કહો છો. દરેક મારા સેવકો મજા હો. તમારી મજૂરીમાં હું માતા લાવવાની. મારી પંચો, તમે મારી મજૂરી કરી રહ્યા છો.
મામા
તમારી મજૂરી હું ચેહર માતા તમારા હામો લમણો વાળીને પૂરું ના કરી આલું તો હું તમારી માતા ના કરું.
હો
જરૂર પૂરો કરી આલી. ભાઈ જરૂર મારા ભાઈઓ પૂરો પાડો.
માં
નામ આવડે ના આવડે મને ચેહરને બધીએ ખબર છે, પણ જેણે મારા ધામમાં આવી રૂપિયો આલ્યો છે, મારી મજૂરી કરી છે, એની પેઢીનો હું ચેહર મજૂરી કરતા હોય જો પહેલું ના કરી આલું તો મારું નામ માતા.
તારા નજરમાં જ છે મારી માં. હે આયો આયો ગમોડે આજ વેલડો ભલકાર્યો. વારીડો વાગલા વાગલા વાહ પારસભાઈ, જય ગોગા સાઉન્ડ બાપુ. અને રમે ચેહર ભાઈ વેલડો ભલકાર્યો.
હે મારા ડાયરા વાળા, તમે આટલી મજૂરી કરી છે, મને ભાન છે. તમારી મજૂરી ચોવીસ કલાક મારા ચેહરના ભગવાન કહે છે, હું આ કુવાની માતા કહું છું. તમારી મજૂરીયામાં કોઈ દાડો કવા નહીં આવવાનો. મારા માથે વિશ્વાસ રાખજો.
માં ચેહર.